પૂછપરછ ચાલુ છે એના આધારે આ રિપોર્ટ પૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે સાહેબ મારા મારીમાં કેટલા લોકો હતા કઈ રીતના મેં તપાસ એમાં તે છોડાવાળા હતા ને જે મારાવાળા હતા એમાં જે પણ છે મારાવાળા છોડાવાળા છે સીસીટીવીના આધારે ફેલાયું છે સીસીટીવીમાં ઘટના કેદ થઈ છે એમાં કઈ સીસીટીવી પૂરેપૂરું કવરેજ નહીં મળતું ત્યાં જે કારખાનું છે એનું તેમ છતાં પોલીસ સેક્ટરી છે પૂછપરછ કરી અને જે આરોપી છે એને પકડી લે છે